અંકલેશ્વર ભંગાર માર્કેટમાં એન.ઓ.સી વગર લોકોના જીવ જોખમમાં મૂકી વાહન કટિંગ કરતા બે ભંગારિયા સામે ગુનો દાખલ કરાયો હતો. તો રજીસ્ટર નિભાવણી વાહન સ્પેર પાર્ટ વેચતા ભંગારિયા સામે પણ કાર્યવાહી પોલીસ દ્વારા કરાઈ હતી. ટ્રકોનું એલપીજી અને ઓક્સિજન ગેસથી કટિંગ કરી ટોર્ચથી કોઈ પણ પ્રકારની સલામતી વગર કટિંગ કરી રહ્યા હતા.
અંકલેશ્વર શહેર B division P I V U Gadariya અને ટીમ દ્વારા ગતરોજ અચાનક અંકલેશ્વર ભંગાર માર્કેટમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાં ભડકોદરા ગામની હદમાં આવેલ ફિઝા ટ્રેડિંગમાં આરટીઓની એનઓસી વગર બિનઅધિકૃત રીતે ટ્રકોનું એલપીજી અને ઓક્સિજન ગેસથી ગેસ કટિંગ ટોર્ચથી કોઈ પણ પ્રકારની સલામતી વગર કટિંગ કરી રહ્યા હતા. લોકોના જીવ જોખમમાં મૂકી ગેસ કટિંગ વડે વાહનોના કટિંગ કરતા ફિઝા ટ્રેડર્સના સંચાલક નફીસા નસુર ખાન વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી. તો મુસ્તકીમ ઉર્ફે લાલુ જાફર અલી ખાન પણ પ્લોટના પ્લોટમાં આરટીઓની એનઓસી વગર બિનઅધિકૃત રીતે ટ્રકોનું એલપીજી અને ઓક્સિજન ગેસથી ગેસ કટિંગ ટોર્ચથી કોઈપણ પ્રકારની સલામતી વગર કટિંગ કરતા તેની સામે પણ ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત કેજીએન એન્ટરપ્રાઇઝ નામની દુકાન ચલાવનાર મોહમ્મદ સાઈદ મોહમ્મદ નફીસા ખાન દ્વારા પણ દુકાનમાં વાહન સ્પેર પાર્ટ લે વેચના વ્યવસાયમાં રજિસ્ટર નિભાવણી ના કરતા તેની સામે પણ જિલ્લા અધિક મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરવા બદલ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.